ફરીથી એક નેતા બોલ્યા, ફરીથી વિવાદ થઈ રહ્યો છે. ગુજરાતમાં ભાજપના નેતાઓ જાણે જાણી જોઈને પોતાના પગ પર કુહાડી મારી રહ્યા હોય તેમ લાગી રહ્યું છે. પહેલા પરસોત્તમ રૂપાલા, પછી નાના મોટા અનેક નેતાઓ બાદ હવે રાજ્યના નાણામંત્રી કનુ દેસાઈના વાણી વિલાસથી રોષ ભભૂક્યો છે. એક કહેવતની વાત કરતા કનુ દેસાઈએ એવું નિવેદન આપી દીધું કે તેમની સામે માફીની માંગ ઉઠી છે. જુઓ કનુ દેસાઈના વાણી વિલાસથી કોળી સમાજમાં ફાટી નીકળેલા રોષનો આ ખાસ અહેવાલ.
રાજીનામું આપે, રાજીનામું આપે, નાણામંત્રી રાજીનામું આપે. જિંદાબાદ, જિંદાબાદ.
ગુજરાતમાં ભાજપના ભણેલા ગણેલા નેતાઓ ભાન ભૂલી ગયા હોય તેવું લાગી રહ્યું છે. ન જાણે કેમ બેફામ વાણી વિલાસ કરીને નવા નવા વિવાદને જન્મ આપી રહ્યા છે. કેમ એક સમાજને મોટો દેખાડવા માટે બીજા સમાજને નીચો બતાવી રહ્યા છે. ટીવી સ્ક્રીન પર દેખાતા ત્રણ દ્રશ્યોમાં રાજ્યના નાણામંત્રી કનુ દેસાઈના એક નિવેદનનો ઉગ્ર વિરોધ જોઈ શકાય છે. કોળી સમાજના તમામ આગેવાનોએ કનુ દેસાઈ માફી માંગે તેવી માંગ કરી છે. જો કે દેસાઈ માફી નહીં માંગે તો ઉગ્ર આંદોલન કરવાની ચીમકી આપવામાં આવી છે. કનુ દેસાઈના જે નિવેદનને કારણે વિવાદ થયો છે તે નિવેદન પણ સૌથી પહેલા તો સાંભળી લો.
ત્યારથી કહેવાતું કે કોરિયા કૂટાય, કોરિયા એટલે કોળી, કોળી કૂટાય ને ઢોળિયા ચૂંટાય. હે ધવલભાઈને અમે જ કીધું છે.
આ જ નિવેદનથી કોળી સમાજના વિરોધમાં વંટોળ જોવા મળી રહ્યા છે. કનુ દેસાઈ હોશિયાર અને શિક્ષિત રાજનેતા છે, સાથે જ ક્યારે વિવાદમાં ન આવેલા શાંત પ્રકૃતિના નેતા છે, પરંતુ ન જાણે કેમ તેમણે આવું નિવેદન આપ્યું તે સમજાતું નથી. અને તે પણ બરાબર મતદાનની ગણતરીના દિવસો બાકી છે ત્યારે તેમનું આ પ્રકારનું નિવેદન ભાજપને જ નુકસાન પહોંચાડી શકે છે. કોળી સમાજના આગેવાનોએ કનુ દેસાઈ માફી માંગે તેવી માંગ કરી છે.
કનુ દેસાઈને કહેવું છે કે આ એ જે વાણી વિલાસ કર્યો છે એના માટે તેઓ તાત્કાલિક કોળી સમાજની માફી માગે અને ભારતીય જનતા પાર્ટીને કહેવું છે કે તાત્કાલિક આવા કનુ દેસાઈ જેવા નેતાઓને જેઓ વાણી વિલાસ કરે છે અને બફાટ કરે છે એને તાત્કાલિક સસ્પેન્ડ કરવામાં આવે, અન્યથા સમગ્ર ગુજરાતની અંદર કોળી સમાજ મેદાનમાં આવશે અને કોળી સમાજ આંદોલનના માર્ગે આ નિવેદનનો અને આ નેતાનો જાહેરમાં વિરોધ કરશે.
કોળી સમાજના આગેવાનો એવું કહેતા જોવા મળ્યા કે અમે ભાજપની સાથે રહ્યા છે, હર હંમેશ ભાજપને ટેકો આપ્યો છે, તો પછી કેમ અમારા સમાજનું અપમાન કરવામાં આવ્યું? અમારી સ્પષ્ટ માંગ છે કે કનુ દેસાઈ જાહેરમાં આવીને માફી માંગે. જો કનુ દેસાઈ માફી નહીં માંગે તો અમે ભાજપની વિરુદ્ધ પણ મતદાન કરતા નહીં અચકાઈએ.
કોળી સમાજ વર્ષોથી ભાજપને સેંકડો ધારાસભ્યો અને સંસદ સભ્યો ચૂંટીને આપે છે અને જ્યારે જ્યારે કોળી સમાજને ભાજપે હાકલ કરી છે ત્યારે કોળી સમાજે અન્ય સમાજના વ્યક્તિને પણ ખોબલે ને ખોબલે મત આપ્યા છે. જેમ કે બાબરાની અંદર જનક તળાવિયાને મત આપવાના હતા તો કોળી સમાજે પાછી પાની નથી કરી. કાંઈ નથી માંગ્યું છતાંય આ લોકોએ અમને અમારું અપમાન શું કામે કર્યું? ખરેખર ભાજપ તાનાશાહી લાવી રહી છે. ક્ષત્રિયોનું અપમાન કર્યા પછી હવે કોળી સમાજનું અપમાન કરવાનું, કોળી સમાજનું અપમાન કર્યા પછી કોનું કોનું કરવાનું, એનું કાંઈ લિસ્ટ બનાવ્યું છે. તો હવે આ તકે અહીં કનુ દેસાઈને અમે જાહેરમાં જેમ મંચ ઉપર ચડીને કોળી સમાજનું અપમાન કર્યું છે એવી જ રીતે મંચ ઉપર ચડીને કોળી સમાજની માફી માંગે અને ભાજપ જેવો પક્ષ, મારે એને શીખવાડવાનું નથી કે શું કરવું, તો એની સામે ભાજપે કડકમાં કડક કાર્યવાહી કરવી જોઈએ.
તો જે જિલ્લામાં કનુ દેસાઈ આવે છે તે જિલ્લામાં પણ કનુ દેસાઈનો કોળી સમાજે વિરોધ કર્યો.
રાજીનામું આપે, રાજીનામું આપે. જિંદાબાદ, જિંદાબાદ.
કનુ દેસાઈ સામે કલેક્ટરને આવેદનપત્ર પાઠવી ઉગ્ર રોષ ઠાલવવામાં આવ્યો.
કનુભાઈ પાસે એવી માંગણી કરી છે કે એઓ કોળી સમાજની માફી માંગે અને પોતાના હોદ્દા પરથી રાજીનામું આપે. એક એજ્યુકેટેડ પર્સન અને આવા હોદ્દા પર બેસેલા બિરાજમાન ધારાસભ્યશ્રી તરીકે એમના મોઢેથી જે વાત કોળી સમાજ માટે થઈ છે એ યોગ્ય નથી. અને બે કરોડથી પણ વધુ કોળી સમાજનું પ્રતિનિધિત્વ આ ગુજરાતમાં હોય ત્યારે આખા ગુજરાતમાં આના પડઘાઓ પડ્યા છે અને આ કોઈ નાની વાત નથી.
ભાજપના નેતાઓ કદાચ છેલ્લા ઘણા સમયથી ભાન ભૂલી ગયા હોય તેવું લાગી રહ્યું છે. એક પછી એક તેમના નિવેદનો એકબીજા સમાજને હાનિ પહોંચાડી રહ્યા છે. ત્યારે કોળી સમાજે જે માંગ કરી છે તેનું માન રાખી કનુ દેસાઈ માફી માંગે છે કે નહીં તે જોવું રહ્યું.
રાજીનામું આપે, રાજીનામું આપે. જિંદાબાદ, જિંદાબાદ.
Bureau report, Zee media.